નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી પોલીસે પદયાત્રીઓની તરસ છીપાવી. SABARKANTHA:જિલ્લાના વડાલી શહેર મધ્યેથી પસાર થતા હાઈવે રોડ ઉપર માઈ ભક્તો અંબાજી તરફ વિવિધ શણગારેલા રથો લઈ પગપાળા સંઘો સાથે મા અંબાના ધામે દર્શનાર્થે જાય છે, ત્યારે આ પ્રસંગે મા અંબાના ભક્તો માટે ઠેર ઠેર વિસામાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્યારે વડાલી પોલીસે પણ આ સમયે ભક્તો માટે સેવામાં જોડાઈ હતી, જેમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે.એમ. રબારી સહિત પોલીસ સ્ટાફના સહયોગથી અંબાજી તરફ જતા પદયાત્રીઓને મિનરલ વોટરની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.